ધારી શહેર વાલ્મીકી વાલ્મિકી નગર માં છેલ્લા આઠ દિવસ થી પાણી વિતરણ ની કામગીરી બંધ પાણી માટે હલખા મારતા વાલ્મીકી નગર ના રહેવાસીઓ અગાઉ પણ હેરિયા ધોર નો ત્રાસ ગામ માં ગંદકી નો ગંજ સફાઈ કામદારો ને પગાર પાણી વિતરણ ની કામગીરી જેવી અનેક બાબતો ની નગરપાલિકા પ્રખ્યાત છે છેલ્લા આઠ દિવસ થી ધારી ના વાલ્મિકી નગર માં પાણી વિતરણ ન થતા લોકો ને અનેક મુશ્કેલી નો સામનો કરવો પડ્યો હતો નગરપાલિકા દ્વારા બસ એક જ જવાબ બ્લાઇન્ડ તૂટી ગઈ અને લીધે પાણી વિતરણ થતું નથી તો શું લાઈન્ડ રિપેરિંગ ન થઈ શકે લોકોને પાણીના વિતરણ નહીં થાય જેવા અનેક સવાલો ધારીના વાલ્મીકી નગરના રહેવાસીઓ કરી રહ્યા છે વાલ્મીકી નગરના રહેવાસીઓને વિનંતી કરે છે કે બંને એટલું વહેલું પાણી વિતરણ કરવામાં આવે બાઈ એક વાર મેન નગરપાલિકા ધારી અશોક માલ રમરેલી ધારી નગરપાલિકા વાલમેન હરેશ ગોંડલિયા આ ઋષિ સમાજમાં અત્યારે મને એ લોકોએ બોલાવ્યો છે આ લોકોને પાણી ચડતું નથી અને પાણીનો પ્રશ્ન છે પાંચ છ દિવસના તો અત્યારે અહીંયા સંપને ટાંકાની બધી બંધ છે બે મોટરું બંધ છે અત્યારે ખાલી ત્રણ મોટરનું પાણીનું ડાયરેક્ટ વિતરણ થાય છે તેમાં પાણી આ લોકોને ચડતું નથી પાણી ભરાતું નથી અને પાણી આવવામાં બહુ વિલંબ થાય છે પોણા આઠ વાગ્યાનું મેં ખોલ્યું હતું તો આ લોકોને હજી અડધા ભરાણું નથી પાણી અને પાણીની બહુ તકલીફ આ લોકોને છે એટલા માટે આ લોકોએ કીધું કે ભાઈ તમે ટાંકાની વ્યવસ્થા કરો બરાબર મેં કીધું ભાઈ એ મારા અંદરમાં ન આવે એ મારા સાહેબ પિન્ટુભાઈ છે અથવા ચીફ ઓફિસર સાહેબ છે એના અંદરમાં આવે હું જોઈ શકું હું બેસું તમારે ભરાય નહીં ત્યાં સુધી તમારે હું બેસું તો પિન્ટુભાઈ ને રજૂઆત કરી તો પિન્ટુભાઈ તમને શું કીધું પિન્ટુભાઈ કહે કે હું અત્યારે નહીં આવી શકું એ કહે બરાબર છે અને એ લોકોને અહીંયા સવારે સાહેબ આવે ત્યાં આવીને રજૂઆત કરે છે ઉમેશભાઈ ચાવડા શું પ્રશ્ન છે તમારો અમારે પાણીનો પ્રશ્ન છે આ દસ દિવસથી આ દસ દિવસથી અમારા વાસની અંદર પાણી નથી આવતું અને પાણીની બહુ જ પ્રોબ્લેમ છે અમારે અને અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારી ધ્યાન દેતા નથી કેટલા દિવસથી પાણી નથી આવતું દસ દિવસથી પાણી આવતું નથી અમારે તમે રજૂઆત કરી લી હા રજૂઆત કરેલી હતી ફરજ પરના અધિકારીને ફોને અત્યારે કરેલો હતો તો શું કીધું તમે એણે એવું કીધું કે તમે વાલમેનને કહો બરોબર વાલમેનને કીધું તો વાલમેને એવું કીધું કે અમે વાલ ખોલેલો છે પણ પ્રેશરના કારણે પાણી આવતું નથી તો પછી તમને હું પ્રશ્ન શું કે હલ થાય પ્રશ્ન અમારે એ કે અમારે વ્યવસ્થિત પાણી જોઈએ પાણી અમારે આવતું જ નથી બરાબર